છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. આજે સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધીમાં રાજ્યના 64 જેટલા તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેના કારણે જળસ્તર ઊંચા આવ્યા છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. નમસ્કાર, હું છું રિયાઝ. આવો જાણીએ વરસાદી સ્થિતિ વિશે. હવામાન વિભાગે આગામી 3 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જ્યારે આગામી 5 દિવસ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. સમગ્ર રાજ્યમાં લો પ્રેશર, સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે વરસાદી સિસ્ટમ વધારે મજબૂત બની છે. દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતાને પગલે માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયામાં ન જવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યના ટ્રાઇબલ બેલ્ટ ગણાતા જિલ્લાઓમાં છોટાઉદેપુરના ક્વાંટ અને દાહોદના દેવગઢ બારિયામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી, જ્યાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ઉપરાંત છોટાઉદેપુર અને મોરવા હડફમાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી. છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદને કારણે જિલ્લા સેવા સદનના રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી હતી. વાત કરીએ ગીર પંથકની, તો અમરેલી જિલ્લાના ખાંભા ગીર વિસ્તારમાં બપોર પછી અચાનક આકાશમાં મેઘગર્જના સાથે ધોધમાર વરસાદ શરૂ થયો. આ વરસાદે ત્રાકુડા, ડેડાણ, માલકનેસ, નિંગાળા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોને ભીંજવી દીધા. ડેડાણ ગામની બજારોમાં તો વરસાદી પાણી નદીના પ્રવાહ સમાન વહેતું થયું હતું. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનો દોર યથાવત રહ્યો છે. તાપી જિલ્લાના વ્યારામાં સવારથી પડી રહેલા સતત વરસાદને પગલે કેટલાક વિસ્તારમાં પાણી ભરાયા. આ તરફ અરવલ્લીના મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો અને શામળાજીમાં પણ મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી હતી. અંબાલાલ પટેલે હવામાનની આગાહી કરતા જણાવ્યું હતું કે હવે વરસાદ 28 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા છે. ત્યારબાદ 18થી 30 સપ્ટેમ્બર વચ્ચે બંગાળમાં એક સિસ્ટમ સક્રિય થવાથી વરસાદ આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. આ સિસ્ટમના કારણે હવામાં દબાણ થવાથી વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ નવરાત્રિમાં પણ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસે તેવી શક્યતા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ રાજ્યના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના વધુ છે.
આપના ગામમાં કેવો વરસાદ છે તે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવો. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. ધન્યવાદ.